કહેવત છે કે જર જમીન અને જોરુ ત્રણેય કજિયાના છોરુ સુરતમાં સગા ભાઈએ જ ભાઈ ઉપર છેતરપિંડીનો કેસ કરી અને જેલના સળિયા પાછળ ધકેલી દેવાની ઘટના સામે આવી છે સુરતમાં પૈસાની લાલચમાં સગા ભાઈએ જ ભાઈને જેલના સળિયા પાછળ ધકેલી દેતા તેની માતાએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી અને હકીકત શું છે તે અંગે માહિતી આપી હતી મારું નામ રૈયાબેન રાજાભાઈ ઇટાળિયા છે મારા ત્રણ દીકરા છે મોટા દીકરાનું નામ અમિતભાઈ વસલા દીકરાના નામ અનિલભાઈ નાના દીકરાના નામ યોગેશભાઈ તો મારા અત્યાર સુધી હમજણને હિસાબે ચાલીસ પિસ્તાળીસ પિસ્તાળીસ વર્ષના ત્યાં બેતાળીસ વર્ષના ચાળીસ વર્ષના ત્યાં સુધી હા પહોંચતો હમજણ હતી ત્યાં સુધી બેગુર્યું આ છ મહિના થયા જુદું થઈ ગયું પછી એકાબીજીને અત્યારે બે મોટા દીકરાને અમિતને અને અનિલને યોગેશ ઉપર વિશ્વાસ નથી ને વિશ્વાસઘાત કરી અને આ સવાર દીનો એને પકડાવી દીધો છે અને એને પૈસાના પાવર થી અને એની મિલગત વાલી લાગી માં નથી વાલી લાગી નાનો ભાઈ નથી વાલો લાગ્યો ઓપરેશન તો મારા બે મને એક પૂછ્યું નથી તો આ ડોસી તો હું અધોગતિ એમ ડોશી જાણી તન તન પથરા મોટા કર્યા છે ને એવું લાગે ને તો મારા મને કઈક થાહે મારા દીકરાને પકડાવી લીધો છે આજ તો મને કે એના બાયડી છોકરાને ને કઈક થશે તો જવાબદારી અમિત ની ને અનિલ ની રહેશે અને માની જવાબદારી એની રહેશે અને માને ભરણ પોષણ કરવાનો સમય આવ્યો તારે ખસી ગયા અને કેમ માને બોલાવતા નથી એમ માએ એને કઈ રીતે મોટા કર્યા છે અને હવે એને કઈ દેવું જ નથી મારા નાના દીકરાને મારા નાના દીકરા એટલે આપણે રામો રાખેલો કામ કર્યું હોય એ નું કામ કર્યું છે તો અત્યારે એમ કે છે કાંઈ નથી કર્યું અને નથી દેવું તો એને આ સવાર દિનો પકડાઈ લીધો છે સવારે સાડા સો થી પોણા સાત સુધીમાં લઈ ગયા છે તો મને કઈક થઈ જાય કે એને કઈક થઈ જાય તો જવાબદારી બે મોટા ભાઈની નાના દીકરા વહેલી સવારે એને પકડાવી લીધો છે અને મોટા દીકરા ને બે ને અમિત ને અને અનિલ ને બિલગત વાલી લાગી છે અને ભાઈ નથી વાલો લાગ્યો અને આવું કાવતરું તો આજ સવારે થયું અને અમે તો કેદુ ના કેતા જે માપે હોય જે હરખું કરી નાખો હરખું કરી નાખો તો એની કઈ હરકું કર્યું નહી અને હવે અત્યારે એને લાલચ થઈ છે પૈસા અને મિલકત એટલે એને દેવું નથી કઈ નાના દીકરાને મોટો દીકરો મોટો દીકરો સૌથી છે એ કાપડ ની ફેક્ટરી ચલાવે છે અને વસલો દીકરો છે એ એમડી ડોક્ટર છે એ ત્રણ હોસ્પિટલ ચલાવે છે હોસ્પિટલ નામ ઈટાલિયા હોસ્પિટલ મલ્ટી